નમસ્કાર. આજના શબ્દો. ખુશીના નગરમાં ખોલીને દુકાન, દર્દની બજાર વેચું છું. ખુશીના નગરમાં ખોલીને દુકાન, દર્દની બજાર વેચું છું. એક કફનની સાથે રોજ મફત બે મજાર વેચું છું. ખુશીના નગરમાં ખોલીને દુકાન, દર્દની બજાર વેચું છું. એક કફનની સાથે મફત બે મજાર વેચું છું. કોઈના નાના સા ખંજરથી મરું તો ખુદાઈ ઠપકો આપે મને. કોઈના નાના સા ખંજરથી મરું તો ખુદાઈ ઠપકો આપે મને. કહી દો કાતિલોને, હું મારા જ કતલની તલવાર વેચું છું. કોઈના નાના સા ખંજરથી મરું તો ખુદાઈ ઠપકો આપે મને. કહી દો કાતિલોને, હું મારા જ કતલની તલવાર વેચું છું. ખુશીના નગરમાં ખોલીને દુકાન, દર્દની બજાર વેચું છું. બે શબ્દોથી કાપીને કટકા કરી નાખે, બે શબ્દોથી કાપીને કટકા કરી નાખે, ગઝલ એવી હું ધારદાર વેચું છું. બે શબ્દોથી કાપીને કટકા કરી નાખે, ગઝલ એવી હું ધારદાર વેચું છું. ખુશીના નગરમાં ખોલીને દુકાન, દર્દની બજાર વેચું છું. ભટકે છે લાશ મારી આમ તેમ દરબદર બેકફન. ભટકે છે લાશ મારી આમ તેમ દરબદર બેકફન, ને હું અહીં જિંદગીના અંતનો શણગાર વેચું છું. ભટકે છે લાશ મારી દરબદર બેકફન, ભટકે છે લાશ મારી આમ તેમ દરબદર બેકફન, ને હું અહીં જિંદગીના અંતનો શણગાર વેચું છું. ખુશીના નગરમાં ખોલીને દુકાન, દર્દની બજાર વેચું છું. બે જામ પછી તો હું ખુદા છું JIG, બે જામ પછી તો હું ખુદા છું JIG, ખુદાને જ રાતે એનો દરબાર વેચું છું. બે જામ પછી તો હું ખુદા છું JIG, ખુદાને જ રાતે એનો દરબાર વેચું છું. ખુશીના નગરમાં ખોલીને દુકાન, દર્દની બજાર વેચું છું. કરી લેજો જલસો મારી કબ્ર પર હે દોસ્તો, કરી લેજો જલસો મારી કબ્ર પર હે દોસ્તો, હું અહીં નવી જિંદગીનો અણસાર વેચું છું. હું અહીં નવી જિંદગીનો અણસાર વેચું છું. ખુશીના નગરમાં ખોલીને દુકાન, દર્દની બજાર વેચું છું. એક કફનની સાથે રોજ મફત બે મજાર વેચું છું. ખુશીના નગરમાં ખોલીને દુકાન, દર્દની બજાર વેચું છું.